ઊંઝા ઉમિયા માતા દેશની વાડી ખાતે ટીપી સ્કીમ નંબર આઠ અને નવના પ્રશ્ને ખેડૂત માલિકોની સંમતિ લેવા હિતરક્ષક કમિટીની બેઠક યોજાઈ. ઊંઝા શહેરમાં આવેલ ટીપી સ્કીમ નંબર આઠ અને નવના વિસ્તારમાંથી પસાર થતી ધરોઈ સિંચાઈ યોજનાની માઇનોર કેનાલો ડિમાન્ડ રદ કરવા તેમજ મેઇન કેનાલો ટીપી સ્કીમોની બોર્ડર પર શિફ્ટ કરવા ફેરવવા માટે રાજ્ય સરકાર તરફથી સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવતા સદર ફેરફારથી ખેડૂતોને વાંધા નથી તેવી ખેડૂત માલિકોની સંમતિ લેવા અંગે ઉમિયા માતા દેશની વાડી ખાતે ખેડૂતોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ટીપી સ્કીમ નંબર આઠ અને નવના પડતર પ્રશ્ન મુદ્દે ચર્ચા કરાઈ હતી. આ ઉપરાંત ધરોઈ સિંચાઈ યોજનાની માઇનોર કેનાલોની ડિમાન્ડ રદ કરવા તેમજ મેઇન કેનાલો ટીપી સ્કીમની બોર્ડર ઉપર શિફ્ટ કરવા ફેરવવા મુદ્દે છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવતી રજૂઆતને લઈને રાજ્ય સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. જેને લઈને ટીપી સ્કીમ નંબર આઠ અને નવના ખેડૂતોની હિતરક્ષક કમિટી દ્વારા ખેડૂતોની બેઠક યોજાઈ હતી અને આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરી ઉપસ્થિત અધિકારીગણ દ્વારા ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો અંગે જાણકારી આપવામાં આવી હતી. તેમજ સદર ટીપી સ્કીમ નંબર આઠ અને નવ તેમજ ધરોઈ યોજના થકી ઊંઝા રેવન્યુ સર્વે નંબરોમાં લાભાર્થી ખેડૂતોને સદર ફેરફારથી કોઈ વાંધો નથી તેવી ખેડૂત માલિકોની સંમતિ લેવાઈ હતી. આ બેઠકમાં ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ઊંઝા પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ મિલન, ઊંઝા પાલિકા ચીફ ઓફિસર રવિકાંત પટેલ, મણિલાલ ઘીવાળા, વસંતભાઈ પટેલ, કેપ્ટન મહેન્દ્રભાઈ વકીલ તેમજ ખેડૂત હિતરક્ષક સમિતિના પ્રમુખ કેજે પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ઊંઝા ટીપી સ્કીમ નંબર આઠ તેમજ નવ તેમજ ટીપી વિસ્તારના બહારના સર્વે નંબરના ખેડૂતો કે જે સિંચાઈની યોજનાનો લાભ લેતા હતા તેવા સમગ્ર ખેડૂતોની એક મિટિંગ આજે અહીંયા યોજાઈ. ધારાસભ્યશ્રી પણ હાજર હતા અને બધાની વચ્ચે અમારી જે છેલ્લા ચાર પાંચ વર્ષની માગણી હતી કે ભાઈ ટીપી સ્કીમના વિસ્તારમાંથી કેનાલો રદ થવી જોઈએ, અને એ જે રજૂઆત હતી એના અમારા ધારાસભ્યશ્રીની રજૂઆતથી સરકારશ્રીએ સિદ્ધાંતિક મંજૂરી આપી દીધી રદ કરવાની. અને એ બાબતની સરકારશ્રીએ એક સંમતિ માગેલી, એ સંમતિ આપવા માટે આજે ખેડૂતોની મિટિંગ થઈ અને સર્વ ખેડૂતોએ સર્વસંમતિથી સરકારને મંજૂરી આપવાનું સ્વીકાર્યું અને ઝડપથી ટીપી અમારી પૂર્ણ થાય એવી ધારાસભ્યશ્રીની અમને ખાતરી આપી. એ બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ.